Kaaru varsha Vlogમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને?
ચાયડામ તો હવે ના રપાય નવરાત્રી વખત પાણી ફૂલ ભરાઈ જાય.
હા, એટલે જોઈ આવીએ એકવાર. તો તો પછી જો વધારે પાણી ભરાઈ ગયું હશે તો તો અમુક ચલો ચાયડા બાજુ જઈએ ઓટો મારવા એમ કરીને.
જો તુવેરો કેટલી મસ્ત થઈ ગયો ખેતરમાં.
તુવેર
આવી બાઉન્ડ્રી મારવી પડે તો તુવેરો થાય આપણા ખેતરમાં.
હમ હમ આવી બાઉન્ડ્રી જોઈએ,
આ ખેતરમાં દર સાલ તુવેરો કરે છે, મસ્ત થાય છે.
મસ્ત ઉગી ગઈ છે.
હમ
જોઈએ જ, કારણ કે આવી વાડ ના હોય ને તો તો ફરી આ રોજો ને ભૂંડો ને બધું નહીં મિલતા કશું.
આવી વાડ કરી દેવી પડે આપણે.
આવી તારની વાડ જોઈએ છે, મસ્ત થઈ નહીં.
હમ તુવેરો આમાં દર સાલ કરે, મસ્ત તુવેરો થાય.
ડોરો બોરો તો મસ્ત વેણી ખાય છે, મસ્ત એવી લીલીછમ ડોગર થઈ છે, જોરદાર. અને મિત્રો છે ને, આખી ચારીની અંદર આટલા જ ખેતરમાં ખાલી ડોગર કરી છે. નહીં કહેતો કે કોઈ એ બાજુ બીજું કશું કરતું જ નહીં ડોગર વગર. એક જ ખેતરમાં ડોગર છે અને ઢોરો આટલો બધો વેણી ખાય તો બચારી પેલી સોય છે ને, જો સ્પેશિયલ બચારી હાચવા બેસી છે.
હાચવા બેરી છે
જો ના હાચવે તો કેટલો ઢોરો ફરે, કોક ના કોક ઢોરમાં પી જાય ને આ ડોગરને બધી રમણ ભમર કરી નાખે. જો કે ડોગર એકદમ મસ્ત થઈ છે, જોરદાર ડોગર જોરદાર થઈ છે ને પોણી મસ્ત ભરેલું છે, વરસાદ પડ્યો એનું એટલે ડોગર મસ્ત પાકશે, પણ હાચવવી પડે.
એટલે હાચવવી પડે અને
આ બધા છે ને કોઈ ડોગર નહીં કરતા, ચમ કે થાકે આ બધો ઢોરો અને ભૂંડો ને ભૂંડો બધું હેરાન, પહેલાં હેરાન ગતિ વધી ગયેલી એટલે ફરી આ બાજુ ખાલી તમાકુની એકલી ખેતીની પ્રથા ચાલુ થઈ ગઈ, ખાલી તમાકુ એકલી કરે, બીજું કશું નહીં. અને હવે પગ જોઈ જોઈને મિલવા પડે એવું છે, જેમ કે લદાખ લઈને જો ગતા રહ્યા તો કોઈ ઊભું કરવા આવે નહીં. આગળ તો રસ્તામાં પાણી ઊભું રહ્યું છે. ડોગરે મસ્ત થઈ.
ઊભી કરવાના રહો એમ ને.
ના ના રહું ને, પણ હવે અહીંથી કઈ જઈશું? આ પાણી આવી ગયું ચોફેર. શું છે? હા, જો આ પેલી ભાજી કરે એ ઓની ભાજી બનાવતી લાવી, જો આવી રહ્યું આ ભાજી સોતેલા ને પેલા એ છે. પણ છો
આ તો ભાજી અને એક પેલી દવા કોમ લાગે, ખબર આ તમને?
સોની દેવા, સોની દેવા.
હે દવા, આ તો દવા છે, દવા છે, દવા
હમ એટલા જ છે પેલા.
છે. આખું તોડ લઈએ
ભાજી થાય તો શું લે? હમ
ભાજી ખાઈને આ શું રહી ગયું?
દવા તો શું યાર, ભાજી બનાવતી લે એ ખબર છે બહાનામાં આપણો ઓની.
અરે આ દવા છે, આ તો હું જાણું છું, હું જાણું છું આની દવા છે.
હે
આ નહીં ખબર તમને? દવા નહીં ખબર તમને?
દવાની ખબર નહીં, બાકી ઓની ડીરો ટૂપીને છે ને માંડીને એમ ભાજી બનાવતી એટલે ખબર છે.
નહીં ખબર તમને?
હમ હમ
આ તો દવા બહુ મસ્ત દવા છે, આ દેશી દવા
વેલાઈ જેવું જોરદાર જોરદાર થયા છે ને, એટલે મોટા ને મોટા. હા, ઓહો હો, આ તો જો ચેવડો મોટો વેલો છે.
આખા ખેતરમાં છે. આ રહ્યો જો મસ્ત આનો બધા હા એ
હે હા, એ ભાજી બને એ ખબર, પણ આ દવા તો ખબર નહીં હારી શું દવા કહું અમે
દવા આ મસ્ત દવા બને. આ તો આ તો લોકો બહુ હોદેવાને તો આ તો ચાઇનામાં થાય આપણી બાજુ હે ને.
ખબર નહીં હારું. એવું એમ?
મેં પહેલી વાર જોયું, પણ મેં પહેલી વાર જોયું ને, હું આવતી જ નહીં ખેતરમાં તો.
આ તો ઘણા વેલા છે. આ શું આવી ના મોટો, હે મોટા ને મોટા વેલા છે અને બહુ છે આ અંદર હું ઘણી છે જો.
તોડી લઈએ તો આપણે
હા ને હા દોસ્તો, તો આ નારાનો કોનો વાટીને ચોપડવાનું તે પણ પહેલાં આપણા ઘરમાં કે ફરિયાની અંદર ગમે તે ગઈડમલ હોય, એટલે કે ઉંમરલાયક દાદા હોય, દાદી હોય, એમને પૂછી લેવાનું અને એમને પૂછીને એ જો સલાહ આપે તો આ નારાના પોનોનો ઉપયોગ કરજો તમે, સો ટકા ફાયદો થાય છે, મટી જાય છે.
ફાયદો.
પણ કોઈ વડીલ હોય, વડીલને પૂછ્યા વગર ના કરતા પૂછ.
બાકી તો
અને આ એક જાતની વનસ્પતિ જ છે, જેમ કે આની તો ભાજી બી આપણે બનાવીને ખાઈએ તોય કશું વધુ આવતો નહીં, એટલે ચોપડીએ તો તો કશું વધો જ નહીં. એટલે કોઈ જાતની બીવાની જરૂર નહીં, પણ ગઈઢિયા હોય એમને પૂછીને આપણે કંઈક પગલો ભરવા સારો. ચલો તો આપણે હવે જવાનું તો છે જ, પણ કઈ રીતે નદી તો પાર કરવી જ પડશે ને.
અને ચાલો હવે આપણે જવાનું છે. તો આ નદી પાર કરવાની છે આટલી.
સાચી વાત છે. સારું, હા ના જઈશું, તો આમ ફરીને જવું છે.
હે હો ના જ તમને ફાવે તો આમ ફરી જશું. આખું ખેતર કોર કોર ફરવાનું આવડે આયલો એ.
આખો રાઉન્ડ મારો થાય, અરે નાઈ જઈએ, પગ પેલવા ધોઈ નાખશું બસ.
હા હો,
હે બોયો હોયો ચડાવી દો તાવર.
આ ખાલી કેટલું છે? આ થોડુંક જ છે. હે
એ જરીક જ છે, પણ આખું રાઉન્ડ ફરવાનું થાય. આપણે ઓમ ફરીને જવું પડે આખું. તો એને નીકળી જાય, બોય ઉતરી જાય છે. ઉતરી, હું તો બોયો બરાબર ચડાવી લઉં.
જેટલું ઉડું છે એમ તમે નીકળી જાઓ, ફરી આવું.
ઉડું તો કશું નહીં. અને ફાઇનલી દોસ્તો આપણે બોયો હોયો ચડાવી લીધી છે અને પોતપોતાના ચંપલ લઈ લેજો.
પોતપોતાની ચંપલ.
સાચી વાત છે,
હું તો વહેલી ના આવે.
પોતપોતાના ચંપલ ઉઠાવો અને ભાગો મારી દે, બરાબર. ઉડું તો કશું નહીં,
હે મારા ચંપલ પણ
ચંપલ હાથમાં લઈ લો પોતપોતાના.
આ તો કે છે પોતપોતાની ચંપલ હાથમાં લઈ લો કે.
મારા બોય પલર છે તે હવે એક હાથે તો બોય ચાલવાની છે. આવો
ના નેકરો નેકરો.
ત્યાં બોય ચાલી તો આ મય પડી, હાથે જબરા ભગડા.
તો પછી મારા ચંપલ તો શું લઈ લો તમે? ઉડું છે વધારે એવું લાગે.
ઉડું તો નહીં લ્યો, પણ શું છે તો માટી ભરે નહીં ઉડું. આવી જવાય,
તે તો હવે આવી તો જવાશે જ ને, તમે મેલીને આવી ગયા છો તો ફરી મય પથરા હો મેલ્યા છે કોક નેકરા એમ કરીને.
એ પથરો જ વાગે ઉપર પડે, પગાઈ ધોવાય એવું છે મસ્ત.
ઉભા રહો ને, હવે કઈ પગ ધોવો છો
યા આ કિનારે રહીને આવ્યો. આ વચ્ચે ઉડું છે, આ કિનારે ડોગર રોપેલી છે ને, હવે માપનું છે.
એવું?
મહિના હેડે એ તો બહુ ઉડું છે. ઓમ રહીને, હા હા, એ ડોગર બાજુ રહીને કશું જ નહીં.
હા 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 હા, અડધું ઉતરી પડાય છે મય શું હાલ્યો.
હા એટલે.